Talod તાલુકાના વાવ ગામની સીમમાં ઘઉંના લણણી કરેલ પાકના ઢગલામાં કોઈ અજાણ્યા શખ્સો આગ ચાંપી ફરાર થઈ ગયાની ઘટના પ્રકાશમાં આવી છે. વાવ ગામની સીમમાં આવેલ પંચાલ મુકેશભાઈ સકરાભાઈના ખેતરમાં ચાલુ સાલે ઘઉંના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ ઘઉંનો પાક તૈયાર થઈ ગયા બાદ તેની લવણી કરીને કાપણી કરી થ્રેસર દ્વારા ઉપજ લેવા માટે ખેતરના મધ્ય ભાગે ઢગલો કરી એકત્ર કરી રાખેલ ઘઉંની ઉપજમાં ખેતર માલિકની ગેરહાજરીમાં કોઈ અજાણ્યા શખ્સો બે સ્થળો ઉપર આગ ચાંપી ફરાર થઈ ગયા હતા. જે બનેલા બનાવની જાણ આસપાસના ખેડૂતોને થતાં સ્થાનિકો દોડી આવ્યા અને બાજુના ખેતરનો બોર ચાલુ કરાવી ઠાળિયામાં પાણી લાવી સતત પાણીનો મારો ચલાવી આગ બુઝાવી હતી. પરંતુ ત્યાં સુધીમાં સમગ્ર ઘઉંનો જથ્થો ઘાસચારા સાથે બળીને રાખ થઈ જતા ખેડૂતને આર્થિકપણે મોટું નુકસાન થવા પામ્યું છે. આ બનાવ અંગે ખેતર માલિકે પોલીસ ફરિયાદ કરવાની આગળની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, તલોદ.